પારડી હાઇવે પર ઇકો કારમાં દમણથી સુરત દારૂ લઈ જતા ત્રણ મહિલા સહિત સાત ઈસમો ઝડપાયા. પારડી હાઈવે બ્રિજ ઉપર ઇકો કારમાં ત્રણ મહિલા સહિત સાત ઈસમો દમણથી સુરત તરફ દારૂ લઈ જતા પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ નવી મામલતદાર કચેરી સામે વાપીથી સુરત તરફ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન Eeco car number G J zero five R M three five double eight આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા રેક્ઝિનના ઠેલામાં દારૂની બોટલ નંગ ત્રણસો પચોતેર, જેની કિંમત રૂપિયા એકવીસ હજાર એકસો પચાસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાલક પ્રવીણભાઈ બાપુભાઈ કુંવર, સાગર બાપુભાઈ કુંવર, કિશોર દેવીદાસ મોરે, સુનિલ રાજેન્દ્ર જાદવ, રંજુબેન ઈશ્વરભાઈ મોરે, મનીષાબેન રાજભાઈ બોરસે, વૈશાલીબેન સંભાજી પાટીલ, તમામ રહેવાસી સુરતને પોલીસે ઝડપી પાડ્યા હતા અને દારૂનો જથ્થો, મોબાઈલ, ઇકો કાર સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.